નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે વાત કરીએ ચોટીલા ડુંગર ઉપર બિરાજમાન ચામુંડા માના ઇતિહાસ વિશે. શા માટે આ મંદિરે રાત્રે કોઈ રોકાઈ શકતું નથી? તો આવો મિત્રો, જાણીએ આ મંદિરના રહસ્ય વિશે. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત પ્રમાણે હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો બહુ જ ત્રાસ હતો. ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરી આદ્યશક્તિ માની પ્રાર્થના કરી. ત્યારે આદ્યશક્તિ માના હવનકુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ આ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો. આ બંને રાક્ષસોના વધ કર્યા પછી ચામુંડ માતા ચોટીલા ડુંગર ઉપર બિરાજમાન થયા અને એક લોકવાયકા પ્રમાણે ડુંગર ઉપર ભૃગુ ઋષિનો આશ્રમ હતો. ચામુંડા માતાજીને રણચંડી તરીકે પણ ઓળખવામાં આવે છે. ડુંગર ઉપર માતાજીના મુખ્ય બે સ્વરૂપ છે. તેમની છબીમાં તમને બે મુખવાળી જોડિયા મૂર્તિ દેખાશે. તેમને ચંડી ચામુંડા પણ કહેવામાં આવે છે. ચામુંડા માતાજીની ઓળખ તેમની મોટી આંખો તથા લાલ અને લીલા રંગના વસ્ત્રો તથા ગળામાં ફૂલોનો હાર વડે થાય છે. તેમનું વાહન સિંહ છે. ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી બધા ભાવિ ભક્તો તથા પૂજારી સહિત તમામ લોકો નીચે ઉતરી જાય છે. રાત્રિના ઉપર કોઈ રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રિ દરમિયાન જ પૂજારી સહિત પાંચ વ્યક્તિને ડુંગર ઉપર રાત્રે રહેવાની મંજૂરી માતાજીએ આપી છે. ચામુંડમાના આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે, જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કરેલો. ચામુંડા માતાજીના ડુંગર ચડવા માટે હાલ પાંચસો પોત્રીસ પગથિયાં છે, જેમાં ચડવા તથા ઉતરવા માટેની અલગ અલગ વ્યવસ્થા છે. વર્ષની મુખ્ય નવરાત્રિ મહાચૈત્ર તથા આસો માસમાં માતાજીના ડુંગર ઉપર અને સમગ્ર તળેટી તથા હાઈવે પર જાણે કે ધાર્મિક મિની કુંભ મેળો ભરાયો હોય તેવો રૂડા ધાર્મિક સભર દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને આસો માસની નવરાત્રિથી છેક દિવાળી સુધી મોટી ઉંમરના વૃદ્ધો પણ હૃદયમાં માતાજી પ્રત્યે અપાર શ્રદ્ધા સાથે સડસડાટ ડુંગર ચડી જાય છે. શ્રી ચામુંડા માતાજી ગોહિલ ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી, ડોડિયા, પરમાર વગેરે કુળના રાજપૂતોના, ચોટીલા વિસ્તારના ખાચર, ખુમાણ વગેરે કાઠી દરબારો, પરજીયા, સોની, દરજી, પંચાલ, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, કચ્છના રબારી તથા
આહિર સમાજ, દીવ સોમનાથ વેરાવળ તરફના ખારવા સમાજ, મોરબી તરફના સતવારા સમાજ તથા અન્ય ઘણા બધા સમાજના લોકો ચામુંડા માતાજીને પોતાના કુળદેવી તરીકે પૂજે છે. ડુંગર ઉપર વર્ષો પહેલાં મંદિરની જગ્યાએ નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર ચડવા પગથિયાં ન હતા તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા હતા.
આશરે એકસો પંચાવન વર્ષ પહેલાં
મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી હરિગીરી બાપુ ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરોના વિકાસના કાર્યો કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને અહીં આવતા યાત્રાળુઓને સગવડતા મળી રહે તે માટે ઉત્તમ કાર્યો કરે છે.
તો મિત્રો, આ હતો ચામુંડા માતાજીનો ઇતિહાસ. આવા જ ઇતિહાસ જાણવા માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો.